સમાચારની શરૂઆત કરી પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલના નિવેદનથી. લોકસભા 2024ની ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ રાજકીય માહોલ ગરમ થઈ રહ્યો છે. રાજકીય પક્ષો એક પછી એક યાદી બહાર પાડી રહ્યા છે ત્યારે આંતરિક અસંતોષ પણ ક્યાંક જોવા મળી રહ્યો છે. ત્યારે હવે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ ફરી એક વખત જાહેર મંચ પરથી શિખામણ આપનારા નેતાઓને ટોણો માર્યો હતો. સામાન્ય રીતે રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલને જાહેર મંચ પરથી એકદમ બિંદાસ થઈને વિરોધીઓને જડબાતોડ જવાબ આપતા ઘણી વખત આપણે જોયા છે. ત્યારે ફરી એક વખત નીતિન પટેલે જાહેર મંચ પરથી શિખામણ આપનારાઓને ટોણો માર્યો હતો. તેમણે મંચ પરથી સલાહ આપતા નેતાઓને કહ્યું હતું કે જ્યારે હું ધારાસભ્ય હતો ત્યારે ગમે તે મને સલાહ આપતા. તેમણે સલાહ આપનારને આડે હાથ લઈને કહ્યું કે જેના ઘરમાં બૈરું પાણી પણ નથી પીવડાવતું તે અમને સલાહ આપે છે. આવા નેતાઓએ સલાહ આપવાનું બંધ કરી દેવું જોઈએ. નીતિન પટેલે સલાહ આપનારાઓ પર પ્રહાર કરતા કહ્યું કે હું સરકારમાં મંત્રી હતો અને વિરોધ પક્ષમાં પણ હતો, તે વખતે પણ લોકો સલાહ આપતા હતા. સલાહ આપવાનો અધિકાર દરેકનો છે, અમને બધી જ ખબર છે એવું નથી, પણ સલાહ આપનારની પણ કેપેસિટી હોય. મોટો પ્રોફેસર હોય અને મને લખવાની સલાહ આપે તે બરોબર. કોઈ મોટો ઉદ્યોગપતિ હોય અને સરકારે ઉદ્યોગ નીતિ અપનાવવી જોઈએ જેનાથી મહેસાણામાં જીઆઈડીસીમાં ફાયદો થાય તે બરાબર, પણ જેનું પત્ની પણ સાંભળતી ના હોય તેવા પણ સલાહ આપવા આવે તે યોગ્ય નથી. વધુમાં નીતિન પટેલે કહ્યું કે હું કોઈના ઉપર નથી કહેતો, ઘરે ખાટલા પર બેસીને પત્નીને એમ કહે કે પાણીનો ગ્લાસ લાવતો, સામે પત્ની એમ કહે કે છાનામાના ઊભા થઈને પી લો, એવા પણ અમને સલાહ આપવા આવે છે. ઉલ્લેખનીય છે કે નીતિન પટેલે અગાઉ પણ શિખામણ અને ચમચાગીરી કરતા નેતાઓને આડે હાથ લઈને કહ્યું હતું કે કયો કાર્યકર ચાલે અને કયો ન ચાલે તેની મને જેટલી ખબર છે તેટલી કોઈને ખબર નહીં હોય. ચમચાગીરી વગર તટસ્થતાથી કામ કરવાનું છે. તેમણે કહ્યું હતું કે ઘરનો શીરો ખીચડી જેવો લાગે, પારકાની ગંદી ખીચડી માવા જેવી લાગે. મહેસાણામાં વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના ઉમિયા દિવ્ય રથ પરિભ્રમણ કાર્યક્રમ દરમિયાન નીતિન પટેલે શિખામણ આપતા નેતાઓને ટોણો મારીને માર્મિક ટકોર કરી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પાટીદાર સમાજના લોકો ઉમટ્યા હતા. નોંધનીય છે કે નીતિન પટેલે અગાઉ પોતાના ફેસબુક પેજ પર પોસ્ટ કરીને પોતાની લોકસભાના ઉમેદવારી પરત ખેંચી લે લોકસભા ચૂંટણી લડવાની ના પાડી હતી. તેમણે લખ્યું હતું કે ભાજપના ઉમેદવાર તરીકેની મારી દાવેદારી હું પરત ખેંચું છું અને નરેન્દ્ર મોદી સતત ત્રીજી વખત વડાપ્રધાન બની સમગ્ર દુનિયામાં ભારતની પ્રતિષ્ઠા વધુ વધારે અને ભારત માતા પરમ વૈભવ પ્રાપ્ત કરે તેવી ભગવાનને પ્રાર્થના કરું છું. ગુજરાતમાં લોકસભાની ચૂંટણી માટે ત્રીજા તબક્કામાં 7મી મે મતદાન થવાનું છે.
વિશ્વનું ઊંચામાં ઊંચું ઉમિયા માતાનું મંદિર બનાવવા આપણે કામ કરી રહ્યા છીએ. ભાઈ આરપીપીએ કીધું એ વાત સાચી છે. સલાહ તો અમને બધાને બહુ આપો. હું સરકારમાં મંત્રી હતો, મુખ્યમંત્રી હતો, વિરોધ પક્ષમાં હતો, ધારાસભ્ય હતો, જે હતો એ વખતે જે આવે સલાહ આપે, જે આવે સલાહ આપે. સલાહ આપવાનો દરેકનો અધિકાર છે. અમે કઈ સર્વજ્ઞ નથી, અમને બધી જ ખબર છે, અમે બધા જ કામના અનુભવી છીએ, અમે બધી જ કામમાં નિષ્ણાત છીએ એવું નથી. પણ સલાહ આપનારની કેપેસિટી કોઈક મોટો પ્રોફેસર હોય અને મને કંઈક લખવામાં સલાહ આપો બરોબર. આ વિષ્ણુભાઈ જેવા ડોક્ટર હોય અને હું આરોગ્ય મંત્રી હોઉં અને કોઈ સલાહ આપે કે નીતિનભાઈ આરોગ્ય વિભાગમાં આવું કરવું જોઈએ, તો એ મારા માથાફેર ગણાય. કોઈ મોટા ઉદ્યોગપતિ હોય અને એમ કહે કે સરકારે ઉદ્યોગ નીતિ આવી કરવી જોઈએ અને મહેસાણામાં જીઆઈડીસીને ફાયદો થાય, ઉદ્યોગોને ફાયદો થાય, લોકોને રોજગારી વધે, ધંધા વધે, આવું કરો તો ફાયદો થાય, તો એવા લોકો સલાહ આવકારીએ છે. પણ ઘેર, માફ કરજો કોઈના ઉપર નથી કહેતો, પણ ઘેર બેસીને પત્નીને એમ કે પાણીનો ગ્લાસ થાય ને ખાટલા બેઠા બેઠા, તો પત્ની એમ કે છાના માના ઊભા થઈને પી લો, મારા આ કામ ચાલે છે, એવા અમને સલાહ આપવા આવતા હતા. બોલો, જેના ઘેર એની પત્ની એને પાણીનો ગ્લાસ ના આપે અને એમ કે છાના માના ઊભા થઈને પી લો, કારણ કે પત્ની ખબર હોય કારણ કશું નહીં કરતા, ઉપરથી ઘેર બેઠા મારું કામ વધારે છે. હવે એવા લોકો નવરા પડે એટલે પાછા અમારા જેવા પકડે. એમને ઘેર હાથ પડે 5-10 જણને જો સલાહ ના આપી હોય તો એમને ઊંઘ ના આવે. ઘણા લોકોને આવી ટેવ હોય છે. પણ સલાહ આપો પણ ભેગું કંઈક સારું કામ કરો, પુણ્યનું કામ કરો, મદદરૂપ થવાનું કામ કરો. અને પૈસા આપે એવું, બધા પૈસા આપે એવું જરૂર નથી.
તો દર્શક મિત્રો, આ જ મામલે અમારી સાથે ગાંધીનગરથી અમારા સંવાદદાતા જતીન રાવલ જોડાયા છે. જે જતીન, જે પ્રકારે મહેસાણામાં પાટીદાર સમાજના વિશ્વ ઉમિયા મંદિરનું જે દિવ્ય રથ હતો તેના કાર્યક્રમમાં નીતિન પટેલે જે પ્રકારનું નિવેદન કર્યું, શું છે વિગતો આપણી પાસે આ બાબતે?
જો ચોક્કસથી અભિજીતભાઈ, આપને જણાવી દઉં કે જે NitinPatel છે, પૂર્વ નાયબ મુખ્યમંત્રી કહી શકાય કે NitinPatel કે જે અવારનવાર ક્યાંક ને ક્યાંક કોઈને કોઈ નિવેદનોના દ્વારા તે ચર્ચામાં રહેતા હોય છે અને ફરીથી એક વખત આવું જ નિવેદન જે છે તે મહેસાણાની અંદર જે વિશ્વ ઉમિયાધામનું જે ત્યાં કાર્યક્રમ આયોજિત કરવામાં આવેલો હતો ત્યાં તેમની અંદર જ્યારે તે પ્રવચન આપવા માટે ઊભા થયા તેની અંદર તેમને ઘણા બધા લોકોને કહી શકાય કે સીધા આડે હાથે લીધા છે કે જે લોકો ક્યાંક ને ક્યાંક ક્યાં નીતિનભાઈને સલાહ આપવાનું જે તેમના દ્વારા કામ કરવામાં આવ્યું હોય તેવા લોકોને તેમને આડે હાથે લીધા છે. તેમને ચોખ્ખું સ્પષ્ટપણે કહ્યું હતું આની અંદર કે જે પણ લોકો જે છે કે જે લોકો ઘરે બેસી રહ્યા છે તેમને કોઈ કામ ધંધો નથી, એવા લોકો સલાહ આપવા માટે પહોંચી જતા હોય તે ક્યાંક ને ક્યાંક ખોટી વાત છે. અને ક્યાંક ને ક્યાંક આ એવા લોકો જે છે કે ક્યાંક ને ક્યાંક જે ભાજપમાં જ ક્યાંક ને ક્યાંક જોડાયેલા હોય અને એમને સલાહ આપતા હોય. જોકે તેમને એ પણ કહ્યું કે જ્યારે તેઓ મંત્રી હતા ત્યારે પણ ઘણા લોકો સલાહ આપતા હતા અને વિરોધ પક્ષમાં હતા ત્યારે પણ ઘણા બધા લોકો તેમને સલાહ આપવા માટે પહોંચી જતા હતા.
જી
પરંતુ જે લોકો નું ઘરમાં જ કોઈ માન ના હોય, જેમને પત્ની પોતાની જો પાણી માગે પત્ની પાસે તો પત્ની પણ જેમને પાણી ન આપતી હોય અને કહેતી હોય કે છાના માના ઊભા થઈને પી લો, અને આવા લોકો પણ જ્યારે મને સલાહ આપવા માટે પહોંચી જતા હોય તો એ લોકોએ પહેલા પોતાનું વિચારવું જોઈએ અને પછી બીજા લોકોને સલાહ આપવા માટે પહોંચવું જોઈએ.
પણ જતીન, સવાલ એ પણ થાય,
તો એવા એટલે કે આ નિવેદનના દ્વારા જે છે તેમને ઘણા બધા લોકોને આડકતરી રીતે જે છે તે આડે હાથ લીધા છે. જી
જતીન, સવાલ એ પણ થાય છે કે NitinPatel પાટીદાર નેતા છે અને આખા બોલા નેતા છે, અવારનવાર આ પ્રકારના નિવેદનો કરી રહ્યા છે. તેમણે લોકસભા ચૂંટણી માટે ઉમેદવારીનો દાવેદારી કરી હતી, પરંતુ કોઈક કારણસર તેમણે ઉમેદવારી એ દાવેદારી પાછી ખેંચી લીધી. ત્યાર પછી જે પ્રકારનું એમનું વર્તન, એમના નિવેદનો આપણે જોઈએ છીએ. થોડા સમય અગાઉ એમણે જે પ્રકારે કોંગ્રેસ છોડી છોડીને ભાજપમાં આવી રહેલાઓને જે પ્રકારે માનપાન આપવામાં આવી રહ્યું છે તેના માટે પણ કાકા ક્યાંક ને ક્યાંક ભડક્યા હતા અને બગડ્યા હતા અને જે પ્રકારનું નિવેદન કર્યું, તો જે પ્રકારના નિવેદનો કરી રહ્યા છે અને એમાં ગઈકાલે પણ જે નિવેદન કર્યું કાકાએ, એ નિવેદન ભાજપના જ કેટલાક ટોચના નેતાઓ અને ભાજપના જે ખાસ કરીને ચમચાગીરી કરનારાઓ જે છે એ લોકોના ઉપર આડકતરો પ્રહાર હોય એવું લાગે છે?
ચોક્કસથી મેં જણાવ્યું કે ચોક્કસથી આ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના જે કહી શકાય કે નેતાઓ હોય કે જે કાર્યકર્તાઓ હોય કે જે જેમના દ્વારા તેમને કોઈ સલાહ કદાચ બની શકે કે મને એવું લાગે છે કોઈ સલાહ નીતિનભાઈને જે છે તે આપવામાં આવી હોય અને તે તેમને કદાચ ન ગમ્યું હોય એટલા માટે થઈને આવું નિવેદન તેમના દ્વારા જે છે તે આપવામાં આવ્યું હોય તેવું લાગી રહ્યું છે.
હમ
પણ બીજી વાત એ પણ છે કે જો જે રીતે લોકસભા 2024માં તેમને પહેલા સેન્સ પ્રક્રિયામાં તેમને ભાગ લીધો અને પછી પાછળથી તેમના દ્વારા કહેવામાં આવ્યું લેટરના દ્વારા કે તેઓ લોકસભા 2024ની ચૂંટણી લડવા માંગતા નથી.
હમ હમ હમ
જો ખરેખર તેઓ લડવા ન માંગતા હોત તો એ જોવાની વાત એ છે કે તેઓ સેન્સ પ્રક્રિયામાં ભાગ પણ ના લેત, પરંતુ તેમને સેન્સ પ્રક્રિયામાં ભાગ લીધો એનો મતલબ સીધી રીતે એ થાય છે કે તે લોકસભા 2024ની ચૂંટણી લડવા માંગતા હતા, પરંતુ કોઈ આદેશો અનુસરીને કદાચ તેમને નામ પાછું ખચ્યું એવું લાગે છે.
હમ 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 હમ
બીજી વાત કે જે રીતે કોંગ્રેસમાંથી સતત જે કાર્યકર્તાઓ હોય કે જે નેતાઓ હોય કે પૂર્વ ધારાસભ્યો હોય, ચાલુ ધારાસભ્યો હોય, તે સીધા કોંગ્રેસનો સાથ છોડી અને ભાજપમાં આવી રહ્યા છે.
હમ હમ
અને ભાજપમાંથી આપે પણ જોયું કે જે ગઈકાલે જે 5 નામો બહાર આવ્યા, પાંચે પાંચ નામો જે છે તે કોંગ્રેસના નામો છે.
હમ
એટલે કે ક્યાંક ને ક્યાંક ભાજપમાં જ કોંગ્રેસ ફરીથી ઊભું થઈ રહ્યું હોય એવા દ્રશ્યો જે છે તે ભાજપમાં દેખાઈ રહ્યા છે.
હમ હમ
અને એના કારણે થઈને વર્ષોથી જે ભારતીય જનતા પાર્ટી સાથે ફક્ત નીતિનભાઈ નહીં પરંતુ ઘણા બધા, એવું હમણાં વિજાપુરમાં પણ એક વિરોધનો સૂર ઉઠ્યો છે કે સૂત્રો દ્વારા જે માહિતી મળી છે કે જે સીજે ચાવડાને ટિકિટ આપવામાં આવી છે ત્યારે જે જિલ્લા પંચાયતના જે પ્રમુખ હતા તેમનું કદાચ નામ ક્યાંક ઉછળી રહ્યું હતું, પરંતુ સીજે ચાવડાનું નામ આની અંદર ડિક્લેર કરી દેવામાં આવ્યું અને તેના કારણે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીમાં જે વિરોધના જે સૂર છે તે અલગ અલગ દરેક જગ્યા ઉપર ક્યાંક ને ક્યાંક જે છે તે ઉડી રહ્યા છે.
હમ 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 હમ
જી
ચોક્કસ સવાલ એ પણ થાય છે કે વર્ષ 2022ની વિધાનસભા ચૂંટણી, આપણે થોડા ફ્લેશબેકમાં જઈએ, 2017માં ચૂંટાયા NitinPatel અને તેઓ ફરી એક વખત નાયબ મુખ્યમંત્રી બન્યા, કારણ કે 2016માં જ્યારે સરકાર બદલવામાં આવી ત્યારે મુખ્યમંત્રી તરીકે તેમનું નામ ચાલી રહ્યું હતું અને છેલ્લી ઘડીએ એમના નિવાસ સ્થાને, એમના મહેસાણાના ઘરે નિવાસ સ્થાને ફટાકડા ફૂટવા માંડ્યા હતા, મીઠાઈઓ વહેંચાવા માંડી હતી, કારણ કે નીતિન પટેલનું નામ મુખ્યમંત્રી તરીકે જાહેર થવાનું હતું. અને છેલ્લી ઘડીએ, છેલ્લી ક્ષણે જ્યારે નામ જાહેર કરવામાં આવ્યું તે સમયે વિજય રૂપાણીનું નામ જાહેર કરવામાં આવ્યું અને તેમને નાયબ મુખ્યમંત્રી તરીકેનો પદ આપવામાં આવ્યું, કારણ કે જે પ્રકારે તેમની નારાજગી જોવા મળતી હતી, જે પ્રકારની તેમની બોડી લેંગ્વેજ હતી, તેના ઉપરથી એવું લાગતું હતું કે તેમને ક્યાંક નારાજ થઈ ગયા છે. અને પાટીદારોના મત જે છે એ કોઈ પણ રાજકીય પક્ષ હોય, એ કોંગ્રેસ હોય, ભાજપ હોય કે આમ આદમી પાર્ટી હોય, તમામ માટે ખૂબ જ મહત્વના છે. ત્યારે આ સંજોગોમાં મત ના તૂટે તેના માટે ભાજપે તેમને નાયબ મુખ્યમંત્રી પદ આપી દીધું. 2017માં ચૂંટણી થઈ, એમાં પણ ભાજપ 99 બેઠકો સાથે સત્તા પર આવ્યું. વિજય રૂપાણી ફરી એક વખત મુખ્યમંત્રી બન્યા, NitinPatel ફરી એક વખત નાયબ મુખ્યમંત્રી બન્યા. 2021માં સત્તા પરથી તે લોકોને દૂર કરવામાં, હટાવી દેવામાં આવી આખી સરકાર, મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી તમામે તમામ રાજીનામું આપી દીધું, આખી મંત્રીમંડળ બદલી કાઢવામાં આવ્યું. ત્યારે પણ મુખ્યમંત્રી પદ તરીકે તેમનું નામ ચર્ચાતું હતું, એમને મુખ્યમંત્રી બનાવવામાં આવશે તેવી અપેક્ષાઓ હતી એમને પણ, અને એમનું નામ જાહેર ના થયું, ભૂપેન્દ્ર પટેલનું નામ જાહેર થયું, ત્યારે પણ તેમની બોડી લેંગ્વેજ જે હતી ક્યાંક ને ક્યાંક નારાજગી, પાર્ટીના ટોચના નેતાઓ તરફની નારાજગી એમની વ્યક્ત થતી હતી. તો આ બધી વસ્તુઓ 2022માં પણ તેમને પત્ર લખીને જાણ કરી હતી કે હું વિધાનસભા ચૂંટણી લડવા માંગતો નથી અને તેમણે પોતાનું નામ પાછું ખેંચી લીધું હતું. લોકસભાની ચૂંટણીમાં પણ આવું થયું અને જે પ્રકારના ભાજપના ટોચની નેતાગીરી, પ્રદેશ નેતાગીરી હોય કે હાઈકમાન્ડ હોય, જે દિગ્ગજ નેતાઓ છે તેમની સાથે જે વ્યવહાર કરી રહી છે તેના કારણે ક્યાંક નારાજ હોય અને એના કારણે આ પ્રકારના નિવેદનો કરવામાં આવી રહ્યા હોય એવું લાગે છે.
જો ચોક્કસથી જો વાત કરીએ જો 2017ની, તો જે રીતે જે સરકાર બદલાઈ હતી અને જે નવું મંત્રીમંડળ જ્યારે આવ્યું હતું ત્યાં ચોક્કસથી નીતિનભાઈનું નામ જે છે તે આની અંદર ફક્ત ચાલી રહ્યું હતું નહીં, પરંતુ ઘણા બધા લોકો એવું માની પણ જે ચૂક્યા હતા, ઇવન મીડિયા પણ માની ચૂક્યું હતું કે નીતિનભાઈનું જ નામ જે છે તે મુખ્યમંત્રી તરીકે ડિક્લેર કરવામાં આવશે.
હમ હમ
લોકોએ પોતાના સીજીમાં તૈયાર કરીને રાખ્યું હતું મીડિયામાં પણ, અને એવું જ માહોલ જે છે તે બીજા દિવસની તૈયારી પણ કરી દેવામાં આવી હતી કે જો આજે નામ ડિક્લેર કરવામાં આવે તો કાલે નીતિનભાઈનું આ જગ્યા ઉપર સ્વાગત કાર્યક્રમનું પણ જે આયોજન હતું તે કરી દેવામાં આવ્યું હતું.
હમ હમ
એટલે કે ચોક્કસથી ક્યાંક ને ક્યાંક ત્યારે છેલ્લી ઘડીએ એની અંદર વિજયભાઈ રૂપાણીનું નામ જે છે તે ડિક્લેર થયું. ત્યારબાદ પણ જો 21ની વાત કરીએ, જ્યારે વિજય રૂપાણીએ મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપ્યું ત્યારે પણ મુખ્યમંત્રી તરીકે નીતિનભાઈનું નામ જે છે તે ચાલી રહ્યું હતું, પરંતુ છેલ્લી ઘડીએ તેમાં પણ નામ જે છે તે ભૂપેન્દ્રભાઈ પટેલનું આવ્યું અને ત્યાં પણ તેમને, ત્યાં તો તેમને અહીંયા તો નાયબ મુખ્યમંત્રી પણ હતા, અહીંયા તો નાયબ મુખ્યમંત્રી પણ માંથી પણ નાયબ મુખ્યમંત્રીનું પદ જ હટાવી લેવામાં આવ્યું, એટલે કે ત્યાંથી પણ તેઓ જે છે તે બાકાત રાખવામાં આવ્યા.
હમ હમ હમ
અને ત્યારબાદ જો વાત કરીએ તો ત્યારબાદ ઘણા બધા જગ્યા ઉપર તેમના અલગ અલગ પ્રકારના જે નિવેદનો જે છે તે વારંવાર ક્યાંક ને ક્યાંક આવતા રહે છે.
હમ
એનું કારણ એ છે કે જે રીતે ભારતીય જનતા પાર્ટીમાં જે દિગ્ગજ જે નેતાઓ હતા, આપ જુઓ કે પ્રદીપસિંહ જાડેજા હોય, કોઈને કોઈને એવી આશા હશે કે પ્રદીપસિંહ જાડેજાને જે આટલા સક્ષમ નેતા હતા તેમને હટાવી લેવામાં આવશે, બિલકુલ સાઇડ લાઈન કરી દેવામાં આવશે.
હમ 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 હમ
ભૂપેન્દ્રસિંહ ચુડાસમા ખૂબ જ દિગ્ગજ નેતા કે તેમને સાઇડ લાઈન કરી દેવામાં આવશે. આવા ઘણા બધા જે નેતાઓ જે છે કે જે દિગ્ગજ નેતાઓ માનવામાં આવતા, જેમને સરકારમાંથી હટાવવાનું કદાચ વિચારી પણ નહોતું શકાતું, ત્યારે એવા લોકોને હટાવીને સીધા નવા ચહેરાઓને જે છે તે સ્થાન આપી દેવામાં આવ્યું.
હમ હમ
અને સ્થાન તો આપવામાં આવ્યું, પણ ત્યારબાદ તેમને ભારતીય જનતા પાર્ટીએ 156 સીટો પણ હાંસિલ કરી.
હમ
એટલે કે એવું પણ નથી કે ક્યાંક ને ક્યાંક જે વિરોધના જે જોકે 156 સીટો જે ભારતીય જનતા પાર્ટીએ હાંસિલ કરી એની અંદર 2022ની જો વાત કરીએ તો ત્યાં જ્યાં સુધી હું માનું છું કે આમ આદમી પાર્ટી હતી, આમ આદમી પાર્ટીના કારણે જ ભારતીય જનતા પાર્ટી 156 સીટો હાંસિલ કરી. કેમ કે ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી આની અંદર ઘણા બધી જગ્યા ઉપર વોટ શેરિંગ કર્યું છે અને એના માટે થઈ અને ભારતીય જનતા પાર્ટી 156 સીટો પર જીતી.
હમ હમ હમ
હવે આ જે ક્યાંક ને ક્યાંક જે આંતરિક જે વિખવાદ જે છે તે ક્યાંક ને ક્યાંક અત્યારે જે છે તે વિજય નીતિનભાઈમાં ક્યાંક ને ક્યાંક દેખાઈ રહ્યો છે. જી.
ચોક્કસ જતીન, સવાલ એ પણ થાય છે કે 2024માં દાવેદારી કરવી, સેન્સ પ્રક્રિયામાં ભાગ લેવો, પછી પોતાને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર જાહેરાત કરવી કે હું મારી દાવેદારી પાછી ખેંચું છું. પાટીદાર સમાજમાં પણ આ વાતનો પડઘો પડ્યો છે. 2024ની ચૂંટણીઓ જાહેર થઈ ગઈ છે. 7મી મે ત્રીજા તબક્કામાં જે દેશભરમાં ચૂંટણીઓ થવાની છે એમાં ગુજરાતમાં 26 બેઠકોનું મતદાન થવાનું છે. ભાજપે મહેસાણા બેઠક ઉપરથી હરિભાઈ પટેલ નવો ચહેરો, નવું નામ જાહેર કર્યું છે. ત્યારે આ સંજોગોમાં પાટીદાર સમુદાય જે નીતિન પટેલની સાથે સારી રીતે જોડાયેલા છે અને પાટીદાર આગેવાનો પણ નીતિન પટેલને ટિકિટ મળશે એવી પહેલા અપેક્ષા હતી, પરંતુ NitinPatel પોતાની દાવેદારી પાછી ખેંચી લેતા ક્યાંક ને ક્યાંક પાટીદાર સમાજ પણ નારાજ થયો. તો શું પાટીદાર સમાજના મત ભાજપ અંકે કરી શકશે ખરું?
જો ચોક્કસથી કરી શકશે. એનું કારણ એ છે કે એવું નથી કે નીતિનભાઈ પટેલને પણ કોઈ સત્તા આપવામાં નથી જ આવી, બિલકુલ તેમને બાકાત રાખવામાં આવ્યા છે. તેમને ધારાસભ્ય બનાવવામાં આવ્યા, તેમને મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા, આરોગ્ય મંત્રી પણ બનાવવામાં આવ્યા હતા. એટલે કે તેમને લગભગ કહી શકાય કે તેમને તમામ જે સત્તા જે છે તે ચોક્કસથી મુખ્યમંત્રી બનતા બનતા તેઓ રહી ગયા છે.
હમ
પરંતુ તેની સામે આપ જુઓ કે મુખ્યમંત્રી અત્યારે પણ જે છે તે પાટીદાર સમાજમાંથી આવે છે.
હમ
પાટીદાર સમાજના આજે પણ ઘણા બધા ધારાસભ્યો જે છે કે જે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં છે અત્યારે. એટલે કે એવું નથી કે પાટીદાર સમાજમાંથી ફક્ત એક નીતિનભાઈનું નામ બાકાત રાખવામાં આવે તો પાટીદાર સમાજ નારાજ થાય, કેમ કે પાટીદાર સમાજને જોઈએ છે એવું કે તેના ધારાસભ્યો જે છે તે મહત્તમ પાટીદાર સમાજના હોય, મુખ્યમંત્રી કે સત્તામાં જે હોય તે પાટીદાર સમાજમાંથી હોય, અને એવું અત્યારે છે પણ ખરું.
હમ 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 હમ
રાઘવજી પટેલ છે, ઋષિકેશભાઈ પટેલ છે, આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે, એટલે કે પાટીદાર સમાજના ઘણા બધા જે નેતાઓ છે, મુકેશ પટેલ છે, એટલે એવા ઘણા નેતાઓ છે કે જે પાટીદાર સમાજમાંથી આવે છે અને પાટીદાર સમાજ દ્વારા રાજ કરવામાં આવી રહ્યું છે અત્યારે.
હમ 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 હમ
તો પછી પાટીદાર સમાજ વિરોધ જે છે તે આની અંદર ક્યાંય પ્રદર્શિત ન કરી. ચોક્કસથી નીતિનભાઈની સાથે જે વર્ગ જે સંકળાયેલો છે એ વર્ગ ક્યાંક ને ક્યાંક નારાજ હોઈ શકે, પરંતુ તેમને પણ સમજવું પડશે કે નીતિનભાઈએ આટલા વર્ષો સુધી ભારતીય જનતા પાર્ટીમાં કામ કર્યું છે અને તેઓ પોતે પણ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે હજુ પણ, અને તે ક્યાંક ને ક્યાંક રેલીઓ હોય કે જાહેર સભા હોય ત્યાં તેઓ આમંત્રિત પણ હોય છે.
હમ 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 હમ
એટલે કે હવે કદાચ બની શકે કે કદાચ તેમને બીજી કોઈ જવાબદારી જે છે તે આપવામાં આવી શકે છે. જી.
ચોક્કસ જતીન, આપ જોડાયેલા રહેજો. આપણે ફરી એક વખત આપણી સાથે જે અત્યારે દર્શકો જોડાયા છે એમને નીતિનભાઈએ આજ ગઈકાલે મહેસાણામાં વિશ્વ ઉમિયાનું જે વિશ્વ ઉમિયાધામનું જે છે એમાં દિવ્ય રથમાં જે નિવેદન કર્યું એ નિવેદન સંભળાવીએ.
ઉમિયા માતાનું મંદિર બનાવવા આપણે કામ કરી રહ્યા છીએ. ભાઈ આરપીપીએ કીધું એ વાત સાચી છે. સલાહ તો અમને બધાને બહુ આપો. હું સરકારમાં મંત્રી હતો, મુખ્યમંત્રી હતો, વિરોધ પક્ષમાં હતો, ધારાસભ્ય હતો, જે હતો એ વખતે જે આવે સલાહ આપે, જે આવે સલાહ આપે. સલાહ આપવાનો દરેકનો અધિકાર છે. અમે કઈ સર્વજ્ઞ નથી, અમને બધી જ ખબર છે, અમે બધા જ કામના અનુભવી છીએ, અમે બધી જ કામમાં નિષ્ણાત છીએ એવું નથી. પણ સલાહ આપનારની કેપેસિટી, કોઈક મોટો પ્રોફેસર હોય અને મને કંઈક લખવામાં સલાહ આપો બરોબર, આ વિષ્ણુભાઈ જેવા ડોક્ટર હોય અને હું આરોગ્ય મંત્રી હોઉં અને કોઈ સલાહ આપે કે નીતિનભાઈ આરોગ્ય વિભાગમાં આવું કરવું જોઈએ તો એ મારા માથાફેર ગણાય. કોઈ મોટા ઉદ્યોગપતિ હોય અને એમ કહે કે સરકારે ઉદ્યોગ નીતિ આવી કરવી જોઈએ અને મહેસાણામાં જીઆઈડીસીનો ફાયદો થાય, ઉદ્યોગોનો ફાયદો થાય, લોકોને રોજગારી વધે, ધંધા વધે, આવું કરો તો ફાયદો થાય, તો એવા લોકો સલાહ આવકારીએ છે. પણ ઘેર, માફ કરજો કોઈના ઉપર નથી કહેતો, પણ ઘેર બેસીને પત્નીને એમ કે પાણીનો ગ્લાસ થાય ને ખાટલા બેઠા બેઠા, તો પત્ની એમ કે છાના માના ઊભા થઈને પી લો, મારા આ કામ.
તો દર્શક મિત્રો, આપણે સૌએ સાંભળ્યું કે નીતિન પટેલે શું કહ્યું અને આપણી સાથે આપણા અમારા સંવાદદાતા ગાંધીનગરથી જોડાયેલા છે. જતીન, જે પ્રકારે આપે હમણાં કહ્યું કે મોટી જવાબદારી સંગઠનમાં સોંપવામાં આવે એવી સંભાવના છે, પરંતુ જે પ્રકારની ચૂંટણીઓ જાહેર થઈ ગઈ છે, જે પ્રકારે પ્રભારીઓ દરેક રાજ્યોમાં નિમાઈ ગયા છે, શરૂઆતમાં એવું લાગતું હતું કે નીતિન પટેલને કોઈક મોટી જવાબદારી સંગઠનમાં ગુજરાતમાં અથવા ગુજરાત બહાર સોંપવામાં આવશે. 5 રાજ્યોની વિધાનસભા થઈ, એમાં એમને સહપ્રભારી અને ચૂંટણી ઇન્ચાર્જ તરીકે એમને નિમણૂક કરવામાં આવી હતી, પરંતુ લોકસભાની ચૂંટણીમાં તેમને ક્યાંય નિમણૂક કરવામાં આવી નથી. બીજી વાત એ કે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીને પંજાબના પ્રભારી બનાવેલા છે. એવી રીતે નીતિનભાઈને કોઈ જાતનો હવાલો સોંપવામાં આવ્યો નથી, ત્યારે આ સંજોગોમાં તેમને નેતૃત્વનો ફાયદો ભાજપ કેવી રીતે ઉપાડશે?
જો ચોક્કસથી કદાચ બની શકે કે અત્યારે તેમને આરામ આપવા માટેનું વિચારી રહ્યા હોય કે નીતિનભાઈ ઘણા સમયથી રાજકારણ સાથે સક્રિય છે, જોડાયેલા છે, ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે અને નીતિનભાઈ એવી વ્યક્તિ છે કે દરેક જગ્યા પર કામ કરી શકે તેમ છે અને દરેક જગ્યા ઉપર જ્યાં પણ તેમને જવાબદારી સોંપવામાં આવે તેઓ બખૂબી નિભાવી જાણે છે અને એટલા માટે થઈને કદાચ બની શકે કે તેમને હવે આગામી સમયમાં ક્યાંક ને ક્યાંક પક્ષના માળખામાં, સંગઠનના માળખામાં કદાચ કોઈ જવાબદારી જે છે તે સોંપવામાં આવી શકે છે. અત્યારે ભલે તેમને લોકસભા 2024ની અંદર કોઈ જવાબદારી હવાલો આપવામાં ન આવ્યો, જોકે ચોક્કસથી તેમને કદાચ કોઈ હવાલો આપવામાં આવવો જોઈતો હતો. તેમનું તેમની જે તેમનો અનુભવ છે તેને ક્યાંક ને ક્યાંક ભાજપે ફાયદો ઉઠાવવો જોઈતો હતો, પણ કદાચ કોઈ વિચારી અને જ કદાચ બની શકે કે તેમને કદાચ તેમને નામ કોઈ જગ્યાએ ન આપ્યું હોય, તેમને કોઈ હવાલો, કોઈ ચાર્જ ન આપ્યો હોય, કદાચ પક્ષે તેમના માટે કદાચ કંઈ બીજું પણ વિચાર્યું હોય એવું પણ બની શકે છે.
હમ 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 જી જી જતીન, છેલ્લો સવાલ કરું કે જે પ્રકારે NitinPatel નિવેદનો કરી રહ્યા છે, આડકતરી રીતે ભાજપના નેતાઓ, કાર્યકરો પર પ્રહારો કરી રહ્યા છે, તો પ્રદેશ નેતૃત્વ આ મામલે તેમની સામે કોઈ પગલાં ભરી શકે ખરી?
જો ચોક્કસથી હવે પ્રદેશ નેતૃત્વ જે છે તે ગમે ત્યારે ક્યારે શું કરશે તે હજુ અત્યારથી તેના ઉપર કોઈ ટિપ્પણી કરવી ખૂબ વહેલી ગણાશે, પરંતુ ચોક્કસથી જે પણ પગલાં ભરવા જેવા લાગશે તે પક્ષ તરફથી દર વખતે કંઈક ને કંઈક જે કોઈના દ્વારા કંઈ જો વસ્તુ બોલવામાં આવી હોય કે કોઈ ટિપ્પણી કરવામાં આવી હોય તો ચોક્કસથી તેના ઉપર પક્ષ દ્વારા પગલાં ભરવામાં આવતા હોય છે અને કદાચ આની અંદર પણ બની શકે કે પક્ષ દ્વારા કોઈ સૂચન કે પગલું જે છે તે ભરવામાં આવી શકે છે.
હમ હમ ચોક્કસ જતીન, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા અને વિગતો શેર કરી. તો દર્શક મિત્રો, જે રીતે NitinPatel એ વિશ્વ ઉમિયાધામના દિવ્ય રથના કાર્યક્રમમાં જે પ્રકારે નિવેદન કર્યું અને જે કહ્યું કે જેની પત્ની ઘરે કશું સાંભળતી નથી એ લોકો અમને સલાહ આપવા આવે છે, અને આડકતરો ઈશારો ક્યાંક ને ક્યાંક વિરોધીઓ પર, એટલે કે ખાસ કરીને ભાજપમાં તેમનો વિરોધ કરી રહેલા લોકો ઉપર આડકતરો પ્રહાર કર્યો છે. ત્યારે આવનારા લોકસભા ચૂંટણીમાં આ વાતને કેવો પડઘો પડે છે અને આવનારી લોકસભા ચૂંટણી પહેલા ભાજપનું શિસ્તબદ્ધ પાર્ટી ગણાતી ભાજપનું નેતૃત્વ NitinPatel સામે પગલાં લે છે કે લોકસભા ચૂંટણી પછી પગલાં લે છે એ તો સમય કહેશે, પરંતુ એક વસ્તુ ચોક્કસ છે કે પૂર્વ નાયબ મુખ્યમંત્રી NitinPatel પોતાના બેફામ નિવેદનો કરવા માટે જાણીતા છે અને તેમણે જે પ્રકારનું નિવેદન કર્યું છે તે ક્યાંક ને ક્યાંક ભાજપના નેતાઓને આડકતરી રીતે તેમણે ટોણો માર્યો છે. ત્યારે આવનારા સમયમાં લોકસભા